અમુક કીધું સાંજો બેહી રહ્યો તે હરો કે ઘઉં ભેગા કરવા નહીં જવાનું.
અલ્યા ઘઉં ભેગા કરવા જઈએ પણ પેલો હોય મારા તાને જઈએ કા
હવારે પાછા ભોણિયા ઉપર પાછા ગરમ થઈ ગયા.
એ બકરીને તો ગામમાં જઈ આવ્યો, ઘર લઈ જોયું, ઓટલાય જોયું, બોકરાય જોયું, સોય નહીં.
એ ઉપરથી રીસ હરણ સેવા જ્યાસે પાછા
અમે રીહના તો પાછા ભરેલા છે.
જબ્બર રીસ હરસ ઈવન તો હવે.
અમે રોટલી મારા એકલા ખાવાની છે.
અને મારે ભોણિયો તો ઘઉં ના ભેગા કરાવવા
અમે તારા ભણિયાને એવી પડી હોત તો રિહેન જોત ખરો.
કેટલું કોમ કરે છે તમે બોલે મો નાહી ગયો.
અલ્યા કામ કરે છે એ વાત સાચી, પણ આવી રીહો તો ના ચલાવવાની હોય. હું મારા હાથમાં જઈને પહેરાવાનું.
આમાં હું કરું
અમે વેવાઈ બાર મહિના કહેતા હતા તે એવા કોઈ તકલીફ હશે તને કહેતા હશી કે
તે હું હતો બાર મહિનો શેર વરી.
અમે અમે એને જિંદગી જે પડી રહેશે બાર મહિના જતો હું વાર્તો.
પણ ભોનાનું મગજ થોડું છે ને તો અમસી મગજ છે પાછું.
આ બધા એના જેવા તો ગામમાં કેટલાય વાટા પડે છે અને આને મથે હંધોણું છે.
રિહાઈ જોશે જેમ શિકારે ત્યો જતો રે ખુશી કર ખબર પડતી નહીં.
એ કદી જાય એવો નહીં. ઈ કન તો હું ખાવા છે, એ તો બે ટાઈમ વાયકર રોટલા કોઈ છે તાગર દિન ના છે.
કશું વાંધો નહીં, એ તો ઘેર આવશે પાછા.
તું એની ચિંતા કરે ને એટલે હોશ પડે વાયકર જ આવશે, ઘેર જ આવશે. આજ સુધી જો છો
અને હોભરો એનો ઘેર આવો તો તમે કશું બોલતા ના મૂક્યો છું. ઓહો પાછા
એટલે એનું ફોહલાય ફોહલાય રાખવું હોય એટલે હું કોઈ જેનું છોકરું હે.
ફોલા નહીં પણ નહીં બોલવાનું હપું છું. તમને ખબર છે ને રીસ રસાઈ ને
એટલે રીસ મારા ઓલે ચડે હરી.
ના હપું છું. આજે એક શબ્દ ના બોલતા એને.
એટલે એટલે મેં કોઈ ખોટું કીધું છે ને?
અરે ખોટું નહીં કીધું પણ ના બોલતા જ ના તમે.
વધારે વખાણાય ના, નકર વખાણેલી સિસરી કોક દાડો દોતે છોડશે.
તે હોભરો હું બે મજૂર લઈ અને ઘઉં ભેગા કરવા જાઉં છું. ના તો ભોનો આવે તો પહેલા ખવડાવજો શાંતિથી અને પછી તમે બે જણ.
ઓહો ના હોય તો મોઢામાં રોટલો ગાલું ના.
અરે તમે ખાલી શાંતિથી ખાવા દેજો અને પછી બે જણ ઘઉં ભેગા કરવા આવો.
આ ફોહલાય છે ને એમાં જતા રે, રીસ ચરાઈ ચરાઈને જતા રહેશે રે.
અરે અરે હું બે મજૂર લઈને જાઉં છું.
હા તું એ ઘઉં ભેગા કર, હું લઈને આવું છું. એ તો ગમે તે કહો ઓટો મારીને ગામમાં પાછા હોય જ આવશે. એ તો હાલ બીખના મારે પાછા ગમે તે કોઈ હંતાઈ ગયા છે યાર, બીજું કોઈ નહીં. રીત તો પાછી જબડી છે ઓન પાછી, બીજું કોઈ નહીં. આ મામાના રોટલા મફતના ભાડ્યા છે ને અને ખાઈ ખાઈને અમે ચરબી કાઢવા માંડ્યા છે, પણ ખબર પડી જાય હોયથી જશે તો હુકા પાપડ જેવા થઈ જશે હજી તો. બીજું કોઈ નહીં. આ મામાની થોડી ઘણી આબરૂ બચી છે ને એ આ ગામમાં જઈને કાઢવા બેઠ્યો છે અને ના હોય એના પાછા છંગ કરીને આવશે પાછો.
હેલો હેલો,
હા બોલો ભાઈ,
નાગરજી નો ફોન લાગે. હા હા બોલો બોલો. હે ભાઈ,
હું બોલું? તમને કોઈ બોલવા જેવું મેલ્યું જ નહીં તમે.
શેમ બોલવા જેવું નહીં મેલ્યું? એટલે આમાં કાલ તો મેં ફોન કર્યો તો
તમને યાર શરમ એમ નહીં, કોઈ શરમ જેવું છે કે નહીં તમારામાં?
નાગરજી શરમ જેવું મને નહીં, શરમ જેવું તમને નહીં.
તમને નહીં, મને નહીં.
તમે બાર બાર મહિનાની વાતો કરો છો
હું બાર મહિનાની તમે યાર, તમને મારે હું વાત કરવી? તમારે જે કોમ હોય તમારે પોતે આપવું જોઈએ. તમારે
તે હું આવવાનો જ છું. અમે બે દાડા પછી ચિંતા કરશો.
અમે નહીં, અમે સપના મેલી દે, અમે આવવાની જરૂર નહીં. હું ઈકન આવું એવું એ તમે મેલ્યું નહીં, તમને મોઢું બતાવું એવું એ તમે મેલ્યું નહીં.
એટલે એવું તમે હું ખોટું તમને કહી દીધું છે નાગરજી?
આમ ખોટું કરીને પછી ઊંધું ઊંધું બોલવાનું.
હું કશું ખોટું બોલ્યો નહીં. તમે બાર મહિના કીધું છે એટલે હું વળી કીધું સો મહિના ગોઠવી દઈએ છીએ.
સો મહિના નહીં કે બાર મહિને નહીં, બાર વર્ષે અમે મેળ આવે એવો નહીં.
એટલે આવું ચેમ બોલો છો? મેં કોઈ તમને કોઈ ખરાબ શબ્દ તો બોલ્યો નહીં.
ખરાબ નહીં, પણ તમારા જેવા ખરાબ માણસ મેં આજ સુધી જોયા જ નહીં. પેલા તો
મારા જો મને ખરાબ કહો તમે.
તમે તમે તમારો તમારો ભણ્યો ખરાબ ને તમે ખરાબ.
એ નાગરજી, હું એ ખરાબ ને મારો ભણ્યો ખરાબ, એટલે આવું ચેમ બોલો તમે?
ઓવા ચમ મોકલીને પછી ખોટું બોલવાનું.
મોકલીને ખોટું બોલો ને કહેવાનો મતલબ તમારો શું થાય છે?
તમારો ભણ્યાને કોને મોકલ્યો?
એટલે મારા ભણ્યાને મેં મોકલ્યો,
હમ ઓય તમારો ભણ્યો આવ્યો તો ને ના બોલવાનું મને બોલીને જોશે ને. એક તો બીજી વાત કે નાલાયક એને એક કોમ એવું કર્યું છે ને, મારે શું કેવું તમને.
એટલે મારો ભણ્યો તમારે અહીં આવ્યો છે,
દારૂ પીને આવ્યો, એમને આવ્યો હોય તો ચાલા હું બે ચોલ્લા કરું ને ફૂલનો હાર પહેરાવું.
એટલે દારૂ પીને આવ્યો છે,
દારૂ પીને આવ્યો ને મને કે નાગરિયા તારે તારી સોળી પહેરાવી જ પડશે, અને અત્યારે હું કહું તાને જ.
એટલે આવું બોલતો તો ભણો.
ઓવા અને તમને એ બોલતો તો જેમ તેમ ને મને એ જેમ તેમ બોલ્યો, એટલે મારા છે ને દારૂડિયા અંગાથી મારા મેળ ના આવે. તમને શરમ આપી જોવે.
હું તમને એક વાત કહી દઉં, મારી આબરૂ છે પાછી ગમો હો,
આબરૂ હોય ને તો દારૂ પીવો ના તમે.
પણ મારો ભોણો દારૂ પીતો જ નહીં. તમારે હગું તોરવું હોય ને તો તોરી નાખો, પણ અમારા ભોણા બેની આબરૂ ના કાઢતા તમે.
એટલે હગું કઈ હું તમને પૂછીને નહીં તોડવાનો, હગું તોડવા માટે જ ફોન કર્યો છે. તોડવું હોય તોડી નાખો એમ નહીં, તોડી જ નાખ્યું છે. પણ આ છેલ્લી વારનું કેવા ફોન કર્યો, આમ તો આબાન તો, પણ તમારું કાળું મોઢું જોવા છે જ ને આવું કયો. અને તમારું ભણિયાનું એ કાળું મોઢું ને એક તો દારૂ પીધી જલા
એ નાગરજી, જોઈ વિચારીને બોલો. હા, મારો ભોણો એક ના આવે.
પીને આવ્યો તો ને વધારાની હોશિયારી મારશો નહીં, મને છેતરવાની વાતો કરશો નહીં. એક તો દારૂડિયો તમારો ભણિયો મને ભટકારો છો અને ખોટા ધંધા કરો છો તમે.
એટલે સાચું કે હા તો ભોણો એક
સાચું કહું છું ને, આઈને મને ગાળો દઈને જોશે. હું બે ચાર ધોકાઈ મેલ્યા છું, પણ માફ કરી દેજો, પણ અમે હગાની આશા રાખતા ના એમ.
સાચું કે હા.
સાચું એટલે પૂછી લેજો કે તમારા ભણિયાને ફોન મેલો, મારે તમારા અંગાત ચર્ચા કરવી નહીં. તમે તો સરપંચ છો કે હું મને શરમ આવે છે કેતા.
હેલો હેલો, નક્કી મને મારી આબરૂ કાઢવાનું કર્યું છે. હા, આ વયથી રિહાઈ ગયો છે ને ત્યારે મને લાગે નાગરજીના એ જ પહોંચ્યો છે. અને એને શું કરવાનું આવે છે? અને એ પાછો દારૂ પીને ગયો છે. કશો વાંધો નહીં, આબા જઈને ઘેર આબા જઈને ખબર પડે. તારી તો નહીં નહીં પણ તારે મોમાની હતી તો નેવે મેલી છે. આબા જા. હા ખા, જો કે ઓણ પૈણે સડ્યું છે. અમુ તો પૈણો તમે કારી કૂતરીને. આવો તમે એક વાત ઘેર આવો.
આજ તો ખુશીનો પાર નહીં, હું મજા આવી એવી મજા આવી છે ને.
શોભા કાકા, પેલા નાગરજીને તમે જોવો ને તો પેલા કાળિયાના ભણિયાને એવો ધોકો લઈને દોડાયો છે, એવો ધોકો લઈને દોડાયો છે ને તે ના પૂછાની વાત.
ઓય જબ્બર કૂટ્યો છે.
આપણે જે જોતું તે વસ્તુ આપણને તો મળી ગયું કે ના મળી ગયું?
ભલે ભલે આપણા રિક્ષાનું ભાડું આલવું પડ્યું પણ બધું પૂરું કરી દીધું.
શોભા કાકા, મેં સોગન ખાધી હતી કા જ્યાર સુધી આ ટોપી ઊંધી ઊંધી રાખ્યો ને ત્યાર સુધી ગામમાં આવો ખરાબ કામ જ કર્યો, કોઈના ઘેર સારું કામ નહીં કર્યું.
અને જ્યાં સુધી અને જ્યાં સુધી આપણે જીવતા હશું ને ત્યાં સુધી તો ભોણો ગોરો નહીં સર હો.
હું કઉ છું તમે કમ્પ્લીટ વાટી સળાયો છે ને એને?
હા અરે જાય પેલો તું જો સેવા જોઈ ડોલતા ડોલતા અમે અમે ઘર આવ્યું છે ને રાગ રાગ સીધા ડસે.
શોભા કાકા, હું તો કઉ છું વાપરો, અત્યાર સુધી જેટલી બધી મહેનત કરી ને એનું વરઘોડું જોવું હોય ને તો અમે સરપંચના ઘેર નીકળશે.
હે ઓલે વરઘોડું સર છે.
હું તો શું કઉ છું, બરોબર ના આપણે આટલા અત્યાર સુધી કાયા થયેલા હતા ને, અમુ સરપંચ નું મોઢું ઉતરીને કરી જેવું થઈ જાય ને એ જોવાની મજા છે.
હા
ના તે કોમ કરશું, જઈને અઠો અઠો જોવું કેવું વરઘોડું વાગે છે, કેવો ઢોલ વાગે છે, ના હોય તો જઈને હોભળીએ.
જો તો જબરો વાગશે જબરો.
શોમા કાકા, આમાં અત્યાર સુધી કાળિયાએ આપણા પાસે મજા લીધી છે ને, આમાં કાળિયાનું મોઢું કાળું મેચ થઈ જાય એટલે આપણે એના પાસે મજા લેવા જઈએ.
હા હું તો કેવું પેલા ઓઠા જઈને જોઈ રહીએ અને પછી સરપંચ ને કહીએ કે સરપંચ તારીખ લેવાનું કરો જલ્દી.
હા શોમા કાકા, ખરેખર મને તો એવી મજા આવી છે, એવી મજા આવી છે ને કે શોમા કાકા ના હોય ને તો આધા રાતે ઘેર લાડવા બનાવીએ આપણે બે જણા, મારા ખાઈએ.
એટલે એટલે તમને અરે લાડવા જ ખાહું લે, તને એકલા મજા નહીં આવી. સોમો કાકો એટલા બધા ખુશ છે ને કદી નતા ખુશ.
એક કામ કરજો, અમે કશું નહીં કરવું, કાળિયાના ઘેર જઈ ઓઠા હંતાઈને જોઈએ, પેલો ભોણિયો ઘેર પોકે એટલે ખરો તાલ તો હોય જમશે.
હા હા બરોબર નો પરગોમ વાગશે પરગોમ.
આખા ગામમાં ખબર પડશે કે ભોણાનું વરઘોડું નીકળ્યું. ઉતાવળ રાખજો, ઉતાવળ રાખો, પેલો પોકી.
સૌકારી કરતા હતા સરપંચ ને હા ખા કે તારો ભણ્યો છે એવો છે. અને હું તો કેવું નાગરિયો હગું ના રાખ.
શોમા કાકા, શોમા કાકા, નાગરજીને તો અહીંથી નીકળ્યો તરત જ કહી દીધું તું કે હગું મારે નહીં રાખવાનું, તારા મોંમાં જઈ ના પાડી દેજે.
હા
તોડી નાખ્યું છે. આમ હોય કર્યો ટેટો ઈકણ ફોડ્યો ને અમુ એકણ છે અવાજ નીકળે છે, હોય હોભળવાનો છે.
એવો તકનો ફાયદો આપણે ઉઠાઈ લીધો ને. હા હા
ઉતાવળ રાખો, હળો જલ્દી હેડો.
આ જઈને આવ્યો ને, પણ માર મમાન કોઈને કીધું ના હોય તો સારું, નકર પાછા ઘેર મારા વખાસ. અમે બોલવું નહીં જોરથી, પાછા ઘેર બેહી તો રહ્યા જ છે મોચામાં. શું કરો છો મામા? ખાઈને બેઠા
મંજીરા વગાડે છે તારા મામો, એટલું બાકી રહ્યું છે. આમ
કે જમાર મમ્મી રોધ્યું છે કે નહીં રોધ્યું?
ઘાસતેલ નો ભાવ પૂછવા જ ના રે તારા મામી, તું એ જા ઘાસતેલ નો ભાવ પૂછવા.
પણ આટલા બધા ગરમ મારા ઉપર હુકા થઈ જો છો.
હજી તો ગરમ નહીં થયો, હજી તો ગરમ અમુ છે. જો તો ને વાયુ કે પાછો આવ્યો.
કીધું શોય જવું નહીં, એમ સોનો માનો કામ કરવા દો.
તારી શું જગ્યા જ નહીં.
એના કરતા કીધું ઘેર કામ કરાવું માર મમ્મીને, બીજું તો હું આમ.
હે શોમા કાકા, અમે ઘેર પહોંચ્યો. એ જો જો, એના મોમાઈ ચાલુ કર્યું. એક કામ કરજો, કોઈ પાડી ના જાય, ઓઠા અંતાઈ નાઈ જો.
હું તો કેવું ભારી ના જોયા અંત, હું તો કેવું બોલવા માંડે એટલે ખબર પડી જઈ લાગે.
મહાભારત ચાલુ થઈ ગયું. કે તું છોકરીઓ જો તો કે રીએ નહીં કર્યો નીકળ્યો.
હજી તો યુદ્ધ ચાલુ થાય, યુદ્ધ.
એ શોમા કાકા, બોલ્યા વગર આપણે અત્યાર સુધી કશું નહીં કર્યું.
હા,
એ હોય આપણો લાભ જ લીધો છે, એમાં આપણે એવાનો લાભ જ લેવાનો છે. જોઈ રહેજો બોલ્યા વગર.
પૂરેપૂરી આજા મજા લેવાની છે હોવાની.
એટલે એટલે ગામમાં તો હું ફરી ફરીને આવ્યો, ગામમાં તો દેખાણો નતો. છોકરી જતો સાચું બોલ.
પેલા નાઈનભાઈ ના ગલ્લા બેહી રહ્યો તો નતા જો દેખાતા, મેં જોયા હતા તમે ગલ્લાથી પાછળ
આમાં નાણિયા ગલ્લો તો તારું મારેલું તું, મુઈ થઈને નીકળ્યો તો ને.
એના પાછળ બેહી રહ્યો તો બોકડા ઉપર મેં તમને જોયા હતા. કીધું મારા મામો કોક દૂધની થેલી લેવા આયા છે કે તો કોક કોમ આયા છે,
એટલે હું તારો ચા મેળવવાનો હતો, એટલે દૂધને થેલી લેવા મુઈ આવ્યો તો.
જોયા હતા મેં, પણ કીધું બોલવું નહીં પછી જવું.
ના, હજી સાચું બોલ, ચોકણ જોતો
શોય નહીં જો ગામમાં બેહી રહી બેહી રહીને અમે પાછો આવ્યો. શોકર જાય
તારા મામાની એમ કોઈ મેલી છે?
કને આબરૂ કાઢી, કોઈને કીધું નહીં, ગામમાં બેહીને પાછો આવ્યો.
અલ્યા મારી આબરૂ તો એટલી કાઢી છે ને એ મને ખબર પડી રહી છે.
હવે હું સરપંચ બગડે છો બરોબર.
જોઈ શોમા કાકા, પાછો જેટલો જુઠ્ઠો માણસ છે.
આમાં તું
કીધું કે મામા હું તમારા ગલ્લા પાડ્યા હતા, અમારા ગલ્લા હતા.
અલે તું ગલ્લો તો કે અમારે હંગાતો તો ઈકન
શોમા કાકા, ગમે તે થાય પણ આપણું નામ ના આપવું તો આપણે તો ભર્યા તળાવમાંથી કોરે કોરા નીકળી જવાનું છે.
ઓમાંય આપણું નામ તો નહીં દેના કે એને વધારે પડશે પાછી.
અને જોવો કે પેલા કાળિયાનું ફૂટું જેવું થઈ ગયું છે, કાળું કાળું મેચ.
હે
અને હું તો કહું છું ઓના કરતી વધારે કાળું મેચ થઈ જાય. ભણિયાનું હકું તો મેં શોકન ખાધી હતી કે જ્યાર સુધી નહીં તોડાવે ને ત્યાર સુધી તારા ઘરની ચા નહીં પીવું. એક કામ કરીએ, આ ડખલો પટી જાય ને એટલે પછી સરપંચ પાસે ચા પીવા જઈએ.
એમ નહીં, એમાં હજી બરોબર કોઈ ગરમ થયા નહીં એટલે નાગરજી નો કોઈ ફોન બોન કરેલો લાગતો નહીં.
ના મેલું છે મા કાકા, હગું તો તૂટી જ જાય. મારી વાત સાંભળો, અને નહીં તૂટી હોય ને
પણ હોય સરપંચ ને ખબર નહીં પડી કે
ના થાય, કદી ના થાય હગું તો મને ખબર ને. અમે નાગરજી ચોખ્ખે ચોખ્ખું નતા કહેતા કે તમે તમારા ઘેર નાહી દો, આ છેલ્લી કે મારા વગર પગ ના મેલતા.
હગું નહીં રાખવું એમ તો મેં હોપર્યું તું.
તાણ પછી એક કામ કરીએ, ના હોય તો હોભળી રહીએ, હજી કોઈ ના હોય તો આગા જવું છે.
ના
એટલે તું ગામમાં હતો
તમારે ઘઉં ભેગા કરતા જોર આવે છે એટલે મારા ઉપર આટલા બધા હુકા ગરમ થઈ ગયો છે.
એટલે તારા મામાને બકાવસ તું એમ?
તાણે શોકર જતો રહ્યો છું,
તારા મામા હોય મોચામાં બેહીને પણ આખા ગામની નજર રાખે છે, એમને કોઈ હું સરપંચ નહીં બન્યો.
તે લોકોને એ કામ કરવા નહીં જોતા ને.
તને તો મને ભણ્યો કહેતાય શરમ આવે છે. આમ તારા મામાનું તે કશું નહીં મળ્યું અને હજી તો કેટલો જુઠ્ઠું બોલે છે પાછો. એમ હાસું તું નહીં બોલે, ત્યાં સુધી ચમત્કાર નહીં થાય ને ત્યાં સુધી તું નમસ્કાર નહીં કરે.
પણ પણ શું જોશું કોઈ? ઓ બાપા,
સાચું બોલ, ગામમાં તો
નહીં જોઈ જો બોકડા બેહી રહ્યો છું પેલા ગલ્લા
ઈ તો ગામમાં તો કાઢી કાઢી પણ હમા વેવાઈ નાય મારી કાઢી છે આબરૂ.
રવા દે પણ
અને આટલું બધું પૈણ હાના ચડ્યું તું, આટલું બધું પૈણ હાના ચડ્યું તું.
પણ હું કીધું કોઈને કશું બોલ્યો છું ગામમાં જઈને કે તમારી શું વાતો નહીં કરે.
ગામમાં બોલે તો ચાલો, પણ હમા વેવાઈ નહીં જતી તો કાઢ્યા છે મારી આબરૂ.
કોણ જૂતો વેવાઈને?
આમાં પૈણ કાઢી કૂતરાનું તું
પણ વાગા છે રવા દે કે.
જે વાગવાનો હતો ને ઢોલ એ તો આમ વાજી ગયો છે આમ.
પણ
અને તું મારા ઘેર ના જોવું, હાલ ના હાલ વધી નીકળી જા.
પણ હું કર્યું છે એમ તો કયો.
તારો શોય દોરો બંધાયો નહીં, વેવાઈ નાઈ શો પીન જવાનો તું લે.
કોણ પીંજ્યું? વાહ વાગે છે નહીં જો પીર
સાચું બોલ, દારૂ પીન જતો નતો જો.
હે પરવા મોડી છે, ખબર પડી જઈ હો, ખબર પડી જઈ છે, બરોબર ની પરવા મોડી છે હો.
એ શોમા કાકા, એ શોમા કાકા, એ પેલો અંતર પછેડો બેઠ્યો.
હા હા, જો જો, અલે જો તો ખરો, એમાં કૂટવા મોડે નક્કી.
તલવાર તલવાર આલી શોમા કાકા.
એ ઢોલ વાગ્યો છો, એ ઢોલ વાગ્યો.
એ આલી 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 એ એ આલી શોમા કાકા, હું તો કઉ છું એક તો ખોટો થઈ જાય કે ના થઈ જાય?
હા થઈ જાય,
નાગરજીને ફોન કરી ચોખ્ખા ચોખ્ખી ના પાડી દીધી છે.
કહી દીધેલું છે, ફોન કરેલો છે.
લાજ શરમ વગરના
પણ કાકા ધોક કાકા કાળિયાની શોથી ખબર પડે કે નાગરજીને એક પીન જોતો એવું.
એટલે હું કા કરો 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 છો?
બેહી જજો, બોલ્યા વગર બેહી જજો.
હા કહી દીધેલું હો બધું.
તને શરમ આપી દો, શરમ. ઢોકળીમાં પાણી લઈને મળી જા, પછી મળી જા.
પણ કદી પીધો છે મામા? કદી
એટલે પેલા મને બકાવાનો, એટલે પેલા વેવાઈએ બકાઈ ગયા છે
પણ કદી હાથમાં જલી વસ્તુ કદી પીતો નહીં તો હાથમાં ઉકા જલું.
તો પેલા વેવાઈ જુઠ્ઠા છે.
પણ આ તો હગું તોડવા માટે કોઈ કીધું હોય આના.
હાકુ તોરા માટે નહીં, હાકુ તૂટી ગયું. આમ તારો કોઈ દોરો નહીં બંધા.
પણ
આ તો તારા મામો હતો ને તે ગમે તે કરીને ગોઠ મારી બંધાયો તો દોરો. કોઈ કદી ઘેર પગ ના મેલતો.
આમાં આવું જ ના, આમાં કદી ના હોય કરો.
અરે તારી કોઈ જરૂર નહીં હોય કણે,
જેવું જાગો કુવામ પડીને મરી જાવ પણ પાછો હોય કદી ના આવું.
મરી જા, મરી જા, હું આમ પરીને મરી જા, તું તાર
જેવું જાગો ત્યાં સુધી.
જાય રે પેલો, જાય રે જાય. શમા કાકા,
મરી જા, લે પાર આવા પાર.
શમા કાકા, હું ખરેખર આજ એટલો બધો આનંદમાં છું ને, ના હોય તો એક કામ કરીએ, પાંચ કિલો પેડા લઈને ગામમાં વેચી મારીએ, તાણે મારા આત્માની શાંતિ થાય.
હે આજનો દારો હારો નહીં કોઈ. અરે વેચ્યા.
બીજું કોઈ નહીં. આ તારા મામાના હોમો પડ્યો છે તું, બીજું કોઈ નહીં. આ વખોણેલી શીશડી મારા દોતે સોટી જામ હોય તો હોય, પણ તો હમા ગમે કાઢી દીધો. જોક પૈણ સડી છે, તારો કોઈ દોરો નહીં બંધ. તું હોના ભાવનો પડ્યો રે. તારા જીતો ગામમાં દુશ્મનો હારા હોય, કદી વરી પગ ના મેલતો આરા ઘેર. તું વથી જા નફટ નુગરા, શરમ આપી દો તને શરમ. કુવા ના માનો તો મોટું તળાવ છે એમાં પડજે, એટલે પાણી પીને મળી જાય.
કંટાળો લાવી દીધો, મારું મગજ કોમ હાલતું નહીં. ગામમાં હું જવાબ આલવો બધાને?
ના તે કોમ કરશું, પેલા કાળિયાની જો ટચકો વાગ્યો છે ને એના પર થોડું મેઠું ભભરાવતા આવશું.
વાગી ભભરાવું તો પડશે જ કે આપણું કોમ છે એ.
એમ નહીં, અને એનું મોઢું જોયો ને મો તાણે મને શાંતિ થાય ને મારો અંદરનો આત્મા રહ્યો ને એનું કાળું કાળું મેચ મોઢું બળી ગયેલું ભરશે ને તાણે એને શાંતિ થાય.
હા, મારે તાનેનું કાર્યનું કારું મોઢું જોવું છે.
શોમા કાકા મારા હાય હા રાખજો.
હા, બોલતો ના હો વધારે.
હા સરપંચ,
પાલી ગયા લાગે છે, એમાં શાંતિથી બેઠા છે.
શોમા કાકા જોયું જોયું ઠંડા સોયલા બેઠા છે કે નહીં બેઠા?
અરે સુખી માણસો ઠંડા સોયલા જ બેહ કે.
બે બાબા
કે તને ના ગમતું તો પેલું તર્ક દે ના રોટું.
ના ના તડકા જવાની કોઈ જરૂર નહીં.
અરે
હોભળો કે મારી વાત,
અમે બધી વાતે પાલન બેઠો છું. અમે
પાલી ગયા.
એ બધી વાતો પડી મેલો, બીજી વાત કરો.
હા,
હમણાં વેવાઈ આવીને જ્યાં હતા તે શેઈ તેટ લીધી, શેઈ તારીખ લીધી, શિયા દાડાનું મુહૂર્ત લીધું અને જોન લઈને શિયા દાડા જવાનું છે, વરઘોડું શિયા દાડા કરવાનું છે. આમ તો તમે મન કહી દો ને તો શમો કાકોને બે જણા મારે નહીં સિલાબાનો ના હોય તો એક નવો જબ્બો ને એક ટોપી અને એક લેગો સિલાઈ દેવડાવું અને બૂટ લાવી દઉં.
મારે જબ્બો સિલાવાનો હ. તાને અરે જ
ભોળાના વિયમ તો તમે જોવો ને ધરાઈને નાચવું છે.
મારે તો મોજરી લાવવાની હે.
હે
ઓહો,
આટલો બધો હરખ છે,
હરક
અરે તાને
આટલો
તો હોય જ કે
નાચવાનું
બધો હરખ.
અમારો એકલા એક ભણ્યો પણ તો હરક ના હોય એવું બને ખરું?
તાને. અરે ગોમના સરપંચ નો ભણ્યો.
તાને તાને તારીખ જ પૂછવા આવે છે.
તારીખ પૂછવા આવ્યા છે
આમ તો તારીખ ની ખબર પડે તો અમે હત્તા થઈએ કે રાગ રાગ.
ઓવે યાર,
એટલે તારીખ કહી દઉં, કહી દઉં ને તારીખ તંબુરો વાર મંજીરો
હા હા કહી દો કહી દો.
એ
આ શું કર્યું? આ છે તારીખ કહેવાય? શમકાર એવું
એ
ઓના રે તારીખ આપવાની છે. અને તારીખનું સપનું ભૂલી જજો, આમ બધું પતી ગયું.
હા
નહીં પરિણામ મેં કેન્સલ કરી દીધું. આ નફટ મોણ પરિણામ તો ઘેર મજૂરો કરવો નહીં,
સમ સરપંચ આવું થોડું ચાલે તાને જિંદગી મજૂરી કરવાનું.
આખા ગામમાં તમારી આબરૂ જાય, કોઈ શરમ આવે છે કે નહીં આવતી?
આબરૂ જાહેર ચાલશે.
આખા ગામનો ભણ્યો કહેવાય, કોઈ તમારો એકલો ભણ્યો નહીં.
આટલો બધો હરખ હોય તો તું પૈણાઈ જઈએ જાહેર. તને આલ્યો
આમ તો ખભા કરીને ફરો છો, માથા કરીને ફરો છો આમ.
એ માથા ચડાવે ને તમે મારા માથામાં પગ મેલે છે.
એટલે સરપંચ શું કરવાનું છે?
કશું કરવાનું નહીં,
વિવાહ નહીં કરવાના?
અમે તો કેટલો હરખ હતો
નહીં કરવાના.
આ ઘેર ઢોલ નહીં વાગે,
તારા વગાડવાનો છે.
આ ઘેર પીપુડી નહીં વાગે,
પીપુડીએ નહીં વાગે કે પીપોડા નહીં વાગે હોય કણ
આ ઘેર લગનનો ઘોડો નહીં ગવાય.
નહીં વાગે.
નહીં ગવાય, નહીં ગવાય, આજે નહીં ગવાય, કાલે નહીં ગવાય.
અરે સરપંચ, અમન તો કેટલો બરો હરખ હતો.
અરે બીજાનો કોકનો વરઘોડો તારો ને એમાં નાચી લેજે જાહેર.
એટલે
મારું મગજ તારે કોમ હાલતું નહીં ખેમા.
મોહનથાળ નહીં બનાવો?
તમે જોલે છે મગજ કાઢ્યા વગર, નકર મારા બૈરા મું હમણાં તકતો મેલે હમણાં.
અરે શાનો મોહનથાળ નહીં ખાધો?
એ વળી કીધું ઊંડના વર્ષમાં બીજા કોઈનો મોહનથાળ નહીં પાડીએ, પણ કીધું ભણિયાનો પાડ્યું.
એ મને લાગે પટી ગયું લાગે.
તમા કાકા ઓની પછી તો શેષો પાપડે નહીં પાગયો.
હે હે એટલે વાય શું કહેવાય તું?
તારનો કહેતો તો મારા ભણિયાનો વિવાહ કઈ નાખું ને, ગામમાં ઢોલ વગડાઈ નાખું, વરઘોડું કઈ નાખું ને.
મારે એનો ઢોલ નહીં વગાડો, હો ફૂટી ગયો.
જા,
બિચારાને હાથી પણ કરવા રાખ્યો છે વાયકણ, બીજું કશું નહીં.
અમુક ખર્ચો એટલે કાઢી મેલ્યો.
સાસુ ભૂરે જેવું થયું વાયકણ.
એ એ બધું તારે શું પંચાયત કરવાની આવે છે? તારે શું પંચાયત કરવાની આવે?
નહીં પંચાયત,
અમુ તારો ભણિયો,
મારા ભોણા પહેણાવું કે ના પહેણાવું તારે શું કહેવાના આવે છે?
ચો પંચાયત કરી, ચો પંચાયત કરી.
અમુ તું તારા ભણિયા પૈણાવું કે ના પૈણાવું કે મોહણો મોત ના લઈને જાય, મારા કેટલા ટકા? હું તો મારા મારા ભણિયાના વિવાહ નાચી રહ્યો.
આટલો બધો મહાથાનો હવાજો તો ગમે ગમે તે ના ખાઈ લેજે. જાહેર
એક કામ કરજે, તું શું મોહનથાળ ના બારે ને તો મારા હાટુનો
એ ખેમા, વધારાની પંચાયત ના કરતો હોય ટોપું લેવા નહીં રહ્યો હમણાં.
એ ખેમા હેડવાન કરજે હો, નકર પરવા મળશે.
મારા હાટુનો ભણિયો કાર્યો પૈણા છે, મોહનથાળ ખાવા જાય દેજે.
આવજો. એ કાળિયાનો પૈણો તો તારે ખાઈ લેજે મહાથાર.
અને આમ તો હું તો સરપંચ સલાહ હાલવા આવ્યો તો કીધું ભણો એમ એમ નહીં, આ તો હું સલાહ હાલવા આવ્યો તો કીધું ભણો કાળો કાળો મેચ છે ને તે ના હોય તો વિવાહ કરવાના તો મહિનો ઘરમાં રાખજો એટલે થોડો થોડો
મહાથારની વાત કરવા હોય ના તો. એટલે હું ગોડો હું ગોડો છું એટલે તું સલાહ આલવા આવ્યો છું.
દોરો થાય,
થાય.
એટલે તારા પાંચ છ છે કાળી કૂતરી કે એના હંગાત પહેરાવી દઉં.
મારા તો એવું કશું નહીં,
કૂતરી છે તો ચાલશે બોણાન.
એ બધો તમારો પ્રશ્ન છે, પટાઈ દો. જોઈએ શું ચેવો કાયો કાયો અંગારા લાઈ જેવો થઈ ગયો છે, અંગારા જેવો.
પટી ગયું બધું
શોમા કાકા અમુક ખબર પડી ને ખેમો આડી ટોપી કરીને ફરે છે, કોઈ એમનામ નહીં ફરતો. સો સુનાર કી ને એક જ ખેમા કી પડે ને એટલે કોઈ પોણીએ ના માગે.
પૂરું, એકી વખત પરી લે, પૂરું કરી નાખ્યું.
આપણો ને હો વખત હેરાન કરે છે, પણ મી એને એક જ વખત રપેટમાં લીધો ને, હા વખત ઢેસણે કઈ નાખ્યો ને,
ઓય ઓય પટી ગયું અને ત્યોય વેવાઈ ના આઈએ.
સંબંધે તોડાઈ નાખ્યો, પછી ભોણિયો ઘેરથી નાહી ગયો અને વિવાહ બંધ રહ્યા.
અરે બધું બારે બાર થઈ ગયું અને આપણું નોમય ના આવે.
શોમા કાકા,
તારો દાવ તો ભાઈ વાત ના થાય હો.
શોમા કાકા આખું ગોમ ભેગું થાય ને તો ખેમાને ના ઓળખીએ કે હા જન્મ લેવા પડે કે ખેમાને ઓળખવો હોય એટલે તો એક કામ કરો, મગની શીરો બનાવી દો, દૂધ હું લાવી આલું છું.
હા હા, ખેમાનું મગજ ને એટલે કેવું જ ના પડે. હા અરે બનાવીએ, તું જો તો ખાઈએ ધરાઈ.
બાર વાનગીઓ બનાવીએ ના હોય તો મેઠી મેઠી.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.